બે હજાર છવ્વીસ પહેલા પુત્રદા એકાદશીના દિવસે આ છ રાશિના લોકોના ભાગ્ય ચમકશે. બે હજાર છવ્વીસ પહેલા પુત્રદા એકાદશી પર છ રાશિઓનું ભાગ્ય ચમકશે. દૈવી આશીર્વાદ, આર્થિક પ્રગતિ અને મનોકામનાઓ પૂર્ણ થવાના યોગ. હિન્દુ ધર્મમાં એકાદશી અત્યંત પાવન દિવસ ગણાય છે. વર્ષમાં અનેક એકાદશી આવે છે, પરંતુ તેમાંથી પુત્રદા એકાદશી વિશેષ શુભ અને દુર્લભ માનવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે શ્રીહરિ વિષ્ણુની ઉપાસના કરવાથી સંતાન સુખ, પરિવારમાં શાંતિ, આર્થિક ઉન્નતિ, દુઃખનો નાશ અને નવા અવસર મળે છે. બે હજાર છવ્વીસ પહેલા આવનારી પુત્રદા એકાદશી કેટલીક રાશિઓ માટે ખાસ દૈવી ફળદાયી સાબિત થવાની છે. આ લેખમાં જાણો કે કઈ છ રાશિઓનું ભાગ્ય આ દિવસે ચમકે છે, તેમને કયા ક્ષેત્રમાં પ્રગતિ મળે છે અને કયા શુભ સંજોગો બનશે. પુત્રદા એકાદશીનો મહિમા. શાસ્ત્રો અનુસાર આ દિવસે મનુષ્યના પાપનો નાશ થાય છે, અટકેલા કાર્યો શરૂ થાય છે, મનની શંકા ચિંતા દૂર થાય છે, વિષ્ણુજીની કૃપાથી ગ્રહદોષ શાંત થાય છે, પરિવારમાં આનંદ અને શાંતિ આવે છે. આ વર્ષે એકાદશી પર ચંદ્ર ગુરુનો દૈવી યોગ, વિષ્ણુની ચતુર્ભુજ કૃપા અને વૃદ્ધિકારક ગ્રહોનો લાભકર્તા દ્રષ્ટિયોગ છ રાશિઓનું ભાગ્ય બદલી નાખશે. એક. વૃષભ રાશિ, આર્થિક વૃદ્ધિ અને પરિવાર સુખનો વર્ષ. વૃષભ રાશિના જાતકો માટે બે હજાર છવ્વીસ પહેલા આવનારી પુત્રદા એકાદશી અત્યંત સકારાત્મક છે. લાભો: નવી આવકનો સ્ત્રોત ખુલશે. ફાઇનાન્સ, પ્રોપર્ટી સંબંધિત જોબ, બિઝનેસમાં મોટો લાભ. સંતાન પક્ષથી ખાસ આનંદ. પરિવાર સાથે સમાધાન અને મતભેદો સમાપ્ત. ફસાયેલા પૈસા પાછા મળવાની સંભાવના. ગ્રહયોગ: શુક્ર પોતે ઉચ્ચસ્થિત હોવાથી વૃષભ રાશિના લોકોનું લક્ષ્મી યોગ જાગૃત થાય છે. જીવનમાં શાંતિ વત્તા સમૃદ્ધિ એકસાથે પ્રાપ્ત થાય છે. બે. સિંહ રાશિ, સફળતા, પ્રમોશન અને માનસન્માન. સિંહ રાશિના લોકો માટે આ એકાદશી સિંહની જેમ જ તેજસ્વી છે. લાભો: પ્રમોશન કે પદવૃદ્ધિની મજબૂત સંભાવના. સરકારી ક્ષેત્રમાં વિશેષ સફળતા. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે. ઉચ્ચ અધિકારીઓનો સપોર્ટ મળશે. નવો વ્યવસાય અથવા રોકાણ સકારાત્મક રહેશે. ગ્રહયોગ: સૂર્ય વત્તા ગુરુનું રાજયોગ સર્જાય છે, જે સિંહ રાશિના લોકોનું નેતૃત્વ, નામ, પ્રતિષ્ઠા અને પ્રભાવ વધારશે.
ત્રણ. કન્યા રાશિ, બુદ્ધિ તેજ, શિક્ષણ તથા કારકિર્દીમાં ઉન્નતિ. પુત્રદા એકાદશી કન્યા રાશિ માટે સૌથી શુભ સાબિત થશે. લાભો: અભ્યાસમાં મોટી સિદ્ધિ, સરકારી પરીક્ષામાં સફળતા મળવાની શક્યતા, કારકિર્દીમાં નવા અવસર, નોકરી બદલવા માંગતા લોકો માટે ઉત્તમ સમય, વાણી અને ઘનશ્યાશક્તિ મજબૂત બનશે. ગ્રહયોગ: બુધનો આદિત્ય યોગ કન્યા જાતકોને અલૌકિક પ્રેરણા અને ઉત્કૃષ્ટ પરિણામો આપશે. ચાર. વૃશ્ચિક રાશિ, અચાનક ધનલાભ અને કિસ્મતનો સાથ. વૃશ્ચિક રાશિ માટે એકાદશી ભાગ્યચક્રને તેજ ગતિ આપશે. લાભો: અચાનક ધનલાભની પ્રબળ શક્યતા, શેરબજાર, ક્રિપ્ટો, ઇન્વેસ્ટમેન્ટમાં લાભ, અદાવત મુકદ્દમામાં જીત, વિદેશ સંબંધિત કાર્ય સફળ, લગ્ન સગાઈ માટે સારો સમય. ગ્રહયોગ: મંગળ પોતે શુભ દશામાં હોવાથી જીવનમાં સ્થિરતા વધતા પ્રગતિ બંને મળશે. પાંચ. ધનુ રાશિ, ધર્મ, આધ્યાત્મ અને જીવનમાં નવી શરૂઆત. આ દિવસ ધનુ રાશિના જાતકો માટે આધ્યાત્મિક રીતે ખાસ મહત્વ ધરાવે છે. લાભો: મનમાં શાંતિ, ચિંતા દૂર, નવો બિઝનેસ અથવા સ્ટાર્ટઅપની શરૂઆત, ઘર જમીનની ખરીદી માટે સારો સમય, મંગળિક કાર્ય જેમ કે લગ્ન, મંગળા વગેરે માટે શુભ દિવસ, સંતાન પ્રાપ્તિ યોગ મજબૂત. ગ્રહયોગ: ગુરુની સાતમી દ્રષ્ટિ ધનુ રાશિને રક્ષણ વધતા વૃદ્ધિ આપે છે. ભાગ્યનો સાથ એકસો ટકા મળશે. છ. કુંભ રાશિ, પ્રગતિ, મહેનતનું ફળ અને લક્ષ્મી પ્રસન્નતા. કુંભ રાશિના લોકોને પુત્રદા એકાદશી મહેનતનું મીઠું ફળ અપાવશે. લાભો: પગારમાં વધારો, સ્ટાર્ટઅપ ફ્રીલાન્સિંગમાં સફળતા, મહત્વપૂર્ણ લોકો સાથે નવી ઓળખાણ, પરિવાર સાથે આનંદ, દેવું ચૂકવવાનું ભાગ્યમાંથી સહકાર મળશે. ગ્રહયોગ: શનિનું આશીર્વાદમય ગોચર કુંભ રાશિને સ્થિરતા અને મજબૂત ભવિષ્ય આપે છે. આ છ રાશિઓને ખાસ કરીને નીચેના ઉપાયો કરવાથી વધુ લાભ મળશે. કરવાનું: ઉઠતાં જ ઓમ નમો ભગવતે વસુદેવાય નો જાપ. પીળું ફળ, પીળું ફૂલ શ્રીવિષ્ણુને અર્પણ કરવું. એકાદશી વ્રત ધારણ કરવું. રાતે શાસ્ત્ર વાંચન અને ધ્યાન. ગરીબને ખીચડી અથવા મીઠાઈનું દાન. શું ન કરવું? ક્રોધ, મીઠું બોલવું, અનાજનું સેવન વ્રતધારીઓ માટે. બે હજાર છવ્વીસ પહેલા આવનારી પુત્રદા એકાદશી ઉપરોક્ત છ રાશિઓ માટે દૈવી આશીર્વાદનું વરદાન બનીને આવશે. આ દિવસે તેમના જીવનમાં આર્થિક પ્રગતિ, પરિવાર સુખ, માનસિક શાંતિ, પ્રમોશન, જીવનમાં નવા અવસર, સંતાન સંબંધિત શુભ સમાચાર મળવાની શક્યતા ખૂબ જ મજબૂત છે.